Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો ગાઈસ, જો અત્યારે વાગ્યા છે સવારના દસ અને ગાઈસ આજે સોમવાર છે અને સોમવારે આજે સરોજ એમને આજથી રેગ્યુલર સ્કૂલો ચાલુ થઈ ગઈ છે અને છોકરાઓને પણ આજે જવાનું છે સ્કૂલે. તો ગાઈસ, જોઈએ સરોજને કેમનું છે આજનું. Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
Good morning. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તો સરોજ, આજ કેટલા વાગે જવાનું તમારે?
સાડા અગિયાર વાગે.
સાડા અગિયારે?
ફર્સ્ટ ડે એટલે.
બરાબર, અડધો કલાક વહેલા બોલાય એમ ને? તો આજ તો છોકરાઓને બધાને પેલું એ કરશે ને, સ્વાગત કરશે ગુલાબને એવું આપીને, નહીં?
હમ. હા.
હમ તો કાંઈ જો સરોજે શાક રોટલી બનાવી દીધું. શેનું શાક બનાવ્યું સરોજ?
કોબીજ બટાકાનું શાક.
કોબીજનું શાક છે અને રોટલી છે. તો કાંઈ જો મસ્ત શાક બનાવી દીધું છે. ટામેટાનું, ટામેટા નાખે,
ટમેટા નહીં નાખી.
મસ્ત જો કોબીજ બટેકાનું શાક બનાવી દીધું છે. અને વિરાજ વિરાજ કઈ તૈયાર થઈ રહ્યો છે. જયનામ, જા, તારે કેટલી વાર હવે? હે, જા ફટાફટ. હું પણ હવે થોડી વારમાં જમીન પછી નીકળીશ ગાડી લઈને હવે કામકાજે. તો થોડું જમી લઈએ ને પછી નીકળીશું. તો ગાઈસ તો ગાઈસ જો હું આવી ગયો છું આપણી જગ્યા ઉપર અને જો ગાડી લગાવી દીધી છે. તો ગાઈસ, જો આજે બે દિવસથી ગરમી બહુ પડે હવે, તો અત્યારે જો ગાડીમાં બહાર નીકળીને જો ઝાડનો છાંયો છે ત્યાં ઊભો છું. તો હજુ તો કોઈ આવ્યું નથી, સન્નાટો લાગે છે. જો જોઈ શકો છો, મસ્ત એવો નજારો છે, છેકે છેક સુધી ઝાડ છે. તો ગાઈસ, જો મસ્ત એવી ગાડી છાંયડા નીચે રાખી છે. ગાઈસ, જો હું તમારી જોડે વાતો કરું છું અત્યારે, હજુ કોઈ ટ્રીપ આવી નથી. જોઈએ હવે કઈ ટ્રીપ આવે છે. બે દિવસ તો એમને ગયા, કાલે સન્ડે હતો, કાલે સન્ડે અમે સગાઈમાં ગયા હતા, એટલે કાલે કશું કામકાજ આપણે નીકળ્યા નહોતા ગાડી લઈને. અને સન્ડે એમ બી હું ગાડી લઈને નહીં નીકળતો, રજા જ રાખું છું.
તો જોઈએ ગાઈઝ, હવે આજે શું આવે છે ટ્રીપમાં, જે પણ આવશે હું તમને બતાવીશ. તો બ્લોગમાં બન્યા રહેજો ગાઈઝ. તો ગાઈઝ, પોટર ટ્રીપ આવી ગઈ છે અને હું આવી ગયો છું અત્યારે મટીરિયલ ભરવા અને જવાનું છે પાલડી કાંકરેજ. તો જો ગાઈઝ, આ પાછળ બધું મટીરિયલ છે, લોડ કરવાનું છે, હજુ બિલ બનાવવા. તો ગાઈઝ, જો આપણી ગાડી લગાવી દીધી છે, બસ હવે બિલ આવે એટલે માલ ભરીને જવાનું છે. તો ગાઈઝ, જો તડકો તો જોરદાર પડી રહ્યો છે અત્યારે. તો ગાઈઝ, જો ગાડી લોડ થઈ રહી છે, લેબર આવી ગયા છે અને બેગો ભરવાનું ચાલુ કરી દીધું છે. તો ગાઈઝ, બહુ ટાઈમ લઈ લીધો છે અને મોડું પણ થઈ ગયું છે. તો જોઈએ હવે ત્યાં પહોંચતા કેટલો ટાઈમ લાગે છે. જવાનું છે અઢાર કિલોમીટર જ, પણ જોઈએ હવે. તો ગાઈઝ, માલ ખાલી કરીને નીકળી ગયો છું. તો ગાઈઝ, એમાં કંપનીમાં કેમેરો એલાઉડ નહોતો, વીડિયો શૂટિંગ કે કશું, એટલે મેં નથી ઉતાર્યો. તો ગાઈઝ, હવે હું રિટર્ન થઉં છું, હવે ઘર બાજુ જાઉં છું. તો ચલો પછી ઘરે મળીએ. તો ગાઈઝ, હું અને સરોજ બંને છે ને છોકરાઓ માટે જે ચોપડા,
હા, થોડા નામ છે.
આયો તો કોઈનો ફોનમાં?
બેગ, બોટલ એ બધું લઈને આવ્યા છે.
હા, જીતુ માસાનો ફોન આવ્યો હતો. મેં કીધું કે મેં કીધું કે મારી મમ્મી બહાર ગઈ છે ને ચોપડા લેવા મારા માટે, તો મેં કીધું મારી મમ્મી આવશે ને તો હું આવીને ચોપડા ત્યાં ફોન કર્યો.
પણ ગાઈઝ છે ને અત્યારે બધું મૂક્યું છે એક બાજુ, તો કાલે કાલે બધું કાઢવા કાઢીશું.
મારા પપ્પા
જો વિરાજ જઈને બોટલ બતાવતો તમારી. તો ગાઈઝ, જો આ બોટલ લીધી છે, આમાં ઠંડુ પાણી રહે.
નહીં, એમાં ઠંડુ જ રે.
જૈનમને જૈનમને પણ આવી જ બોટલ લીધી છે,
પણ આમથી મારે મોટી છે,
જઈને તમારા બતાવતો બાર.
જમ્બો.
જમ્બો બોટલ એ એ બહાર જઈએ ત્યારે રાખવાની. અને જો બુક્સ
પણ મારે છે ને આમથી થોડીક મોટી છે આમથી.
બુક્સ પણ લાવી દીધી છે. અને
પણ મારે તો બેગ બી લઈ વોટરપ્રૂફ, ચોપડા બી ના પલળે એવી બેગ લાવી મારા પપ્પાએ.
તો જૈનમની તો સ્પાઈડરમેન વાળી લઈ લીધી છે બેગ.
એક નંબર મારા પપ્પાએ બેગ લીધી છે.
અને વિરાજ માટે બુક્સ લાવવાની હતી તો
અને મારા જોડે જમ્બો બોટલ, જમ્બો.
હમ સારું.
આ કોથળી એટલે નહીં કાઢતો કેમ કે પછી નાખવી પડે છે ને, એટલે બધા પેકમાં રહેવા દે.
વિરાજ, એ બુક્સ છે ને બધી તારે બુક બાઇન્ડિંગ કરાવવા આપી દેવાની છે, હા ને?
આ બુક તો ચાલશે.
તો ઇંગ્લિશની ગાઈડ
શું બનાવ્યું જમવાનું?
દાલ ફ્રાય જીરા રાઈસ શું બનાવ્યું?
ઓય હે, દાલ ફ્રાય જીરા રાઈસ બની ગયા છે.
અને આ આ આ છે ને ટીપી બોટલ છે ને, કોઈ બી ચોર આવે ને
મમ્મી બે બે પ્રથમ દ્વિતીય સત્ર બંને ભેગી,
ના,
તો સટ કરીને માથામાં મારવાનું.
તો ઇંગ્લિશ બીજી કે બાકી
હું તો આલી દઉં.
એક પેલી પાઠ્યપુસ્તક ને એક પેલી નહીં આવતી ગ્રામરની એ.
સરોજે તો દાલ ફ્રાય જીરા રાઈસ બનાવ્યા છે.
સંસ્કૃતિ એની નવી નવી ગ્રામર.
તો હવે જમવાનું પણ છે.
સંસ્કૃતમાં નામનું તે લખ્યું.
તો પછી હવે જો મમ્મી આજે પેલા થેપલા કહેવાય ને, બાજરીના થેપલા બનાવ્યા.
આ પ્રથમ સત્ર, દ્વિતીય સત્ર.
તો ગાઈસ, જો મમ્મીએ છે ને બાજરીના પેલા થેપલા
વાંધો નહીં, ને બીજી
મારું તો એક કામ કરે, એક જ હિન્દીની લેવાની રહી અને બાકી બધી ગાઈડ.
બનાવ્યા છે અને મરચાં અને શું છે,
મતલબ કે જો હિન્દીની.
એ તો મોબાઈલ બધું.
ખીર.
પણ ના, મારે આવું નહીં કરાવડે.
વાવ, તો ગાઈસ મસ્ત છે. આજે સરોજે દાલ ફ્રાય, જીરા રાઈસ બનાવ્યા છે અને મમ્મીએ આજે ઢેબરા અને ખીર બનાવી છે. જૈનમ, તમે ખાઈ લીધું દીકા?
પણ છે ને ખીર ને એવું ખાધું એ થોડું.
વિરાટ, તે
મેં બી ખીર ખાધી.
હું સ્ટીકરો લાયા, પણ પેલા લાયા, પેલા
કા સાદા આ આ સ્ટીક
સાદા.
સારા સારા.
પેલા પેલા સ્ટીકરોમાં નહીં મજા આવતી, આવા આવા સ્ટીકરો જ મજા આવે.
એમાં કેવું ખબર પપ્પા, એમાં કોઈ લીટાડા કરી દે છે ને એટલે, અને આમાં તો કોઈ લીટાડા બી ના કરે અને આપણું નામ બી આપણે ઓળખી શકીએ.
હમ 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 ગાઈસ, ચલો હવે જમી લઈશું.
મારા તો નેટ ફૂલ કરી દીધું.
દસ વાગ્યા છે. ચલો સરોજ,
એક એક્સ્ટ્રા ચોપડો લાવો
બાપા,
દસ વાગી ગયા.
ને.
તો
હા, જલ્દી
વિચાર કર, આપણે આઠ વાગ્યાના ગયા હતા.
ગુડ નાઇટ.
જલ્દી.
જો દસ વાગ્યા છે, આઠ વાગ્યાના ગયા હતા તો દસ વાગ્યા આવ્યા ઘરે.
આ મારી બોટલ
અને લાયા કેટલી વસ્તુ ખબર છે? ખાલી એક જઈને તો એ બે હજારનું થઈ ગયું.
શું ખાલી કેટલા રૂપિયાનું આવ્યું?
જો એક આ બેગ લાયા, બે બોટલ લાયા છે અને આ નોટબુક્સ ને એવું જ લીધું છે બસ. અને વિરાજ વિરાજ માટેની ચોપડીઓ, બસ એટલું જ લીધું. નહીં સરોજ?
મારા જેવી છે, મારા જેવી છે આ તો, મારા જેવી જ પોકેટો બધી અંદર આવી છે.
ગઈ વખતે પાંચમાનો એક હતો, આ વખતે છઠ્ઠાનો એક થયો, આ વખતે સાતમાનો એક થશે,
તો ગાઈસ, જો અત્યારે હવે સુવાની તૈયારી કરી રહ્યા છે અને ગાઈસ, જો બધું
મોટું મોડલ હે ને.
પછી આઠમાનો, એમ કરી કરતી એક એક ક્લાસ થઈ
એસી ચાલુ કર્યું
Hi.
જશે.
એટલે તો ઘરમાં ઊંઘ્યા છીએ, કારણ કે બહાર તો બહુ ગરમી
કઈ મજા નહીં રહી, છોકરા
Hello guys,
લાગે છે.
સ્કૂલમાં બહુ ઓછા થઈ ગયા, કેમ કે પેલું
તો ગાઈસ, જમીન હવે બધા નહીં ધોઈને સુવાની તૈયારી કરી રહ્યા છે. જો આજે તો ઘરમાં ખાટલા પાથરી દીધા છે. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવા અગિયાર અને આજનો વ્લોગ તો અમે અહીંયા જ પૂરો કરીએ છીએ.
તારે
તો ચલો ગાઈઝ, જૈનમ ગુડ નાઇટ કહી દો.
Good night, bye bye.
Viraj, good night.
good night.
Saroj તો ફોન ઉપર વાત કરે છે ગાઈઝ.
Mummy, good night કહી દે.
તો ચલો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ.
મમ્મીની જગ્યાએ હું ગુડ નાઇટ કહું છું.
કાલે સવારે ફરી મળીએ નવા વ્લોગ સાથે.
હું મમ્મીની સાથે ગુડ નાઇટ કહું.
તો સારું.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
તે અમે બધું લાયા બે.
લાઈક.